નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું બાવીસમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા પીડીએફ જોતી હોય તો તમે આ જે કોર્સ છે ચૌદસો નવ્વાણું વાળો, એમાં તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો. અત્યારે તમને આ પાંચસો પંચાવનમાં પડશે, શિવરાત્રીની ઓફર છે. હર હર મહાદેવ કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને માત્ર પાંચસો પંચાવનમાં પડશે. ડાઉનલોડ અને પ્રિન્ટ નથી કાઢવી તો સેમ કોર્સ એકસો નવ્વાણુંમાં પડશે. આ કોર્સ તમારે બાય કરવાનો રહેશે એકસો ને નવ્વાણું વાળો. ઓકે, સો એમાં તમારે ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય, બાકી કન્ટેન્ટ બંનેમાં સેમ છે. ઓકે, બાકી ઓગણત્રીસ રૂપિયામાં તમારે પર મંથ સ્ટડી કરવું હોય તો પણ કરી શકો છો. અને બાકી તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય, બરાબર, તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે અહીંયા આપણો. આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. વોટ્સએપના માધ્યમથી મેસેજ કરવાનો રહેશે. વોટ્સએપથી મેસેજ કરશો એટલે તમને જે પણ કંઈ પ્રશ્ન પૂછવો હોય તમે એમાં પૂછી શકશો. શરૂ કરીએ બાવીસમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર્સ. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ Khurja super thermal power plant છે આ કયા સ્થળે આવેલો છે? ચર્ચામાં રહેલો છે. ખુર્જા થર્મલ પાવર પ્લાન્ટ છે ઉત્તર પ્રદેશમાં આવેલો છે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ Khurja super thermal power plant છે ઉત્તર પ્રદેશના બુંદેલ શહેરમાં આવેલો છે, બરાબર. તો આ જે પાવર પ્લાન્ટ છે એમાં ટોટલ છસો ને સાહીઠ મેગાવોટના ટોટલ બે યુનિટ સ્થાપવામાં આવશે. તો બે યુનિટ સ્થાપવામાં આવશે અને આની ટોટલ કેપેસિટી થશે છસો સાહીઠ મેગાવોટના બે એટલે થશે તેરસો ને વીસ મેગાવોટ આની કુલ કેપેસિટી થશે પાવર પ્લાન્ટની, બરાબર. ચર્ચાનું કારણ શું હતું? હાલમાં ફર્સ્ટ યુનિટ છે, બરાબર, એ સ્ટાર્ટ થઈ ગયું છે એટલા માટે આ ચર્ચામાં હતું. આ પાવર પ્લાન્ટનું નિર્માણ કઈ કંપની કરે છે? તો ટીએચડીસી લિમિટેડ છે આનું નિર્માણ કરે છે. ઓકે, ઉત્તર પ્રદેશના બીજા બે ત્રણ મહત્વના મુદ્દા કહું તો હમણાં જ ત્યાં આંતરરાષ્ટ્રીય પક્ષી મહોત્સવ થયો હતો, એ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ઉજવવામાં આવેલો હતો. પછી ભારતમાં સૌથી વધારે પોલિંગ સ્ટેશન ધરાવતું રાજ્ય હોય તો એ કયું હતું? ઉત્તર પ્રદેશ હતું, બરાબર. એક પોઈન્ટ બાસઠ લાખ પોલિંગ સ્ટેશન ઉત્તર પ્રદેશમાં આવેલા છે. પોલિંગ સ્ટેશન એટલે કે મત આપવાનું જે બૂથ હોય ને એ, ઓકે, સૌથી વધુ મતદાન બૂથ, ઓકે, તો એ ઉત્તર પ્રદેશમાં છે. દૂધનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કે એ તો એ પણ મધ્યપ્રદેશ છે. ગોમતી પુસ્તક મહોત્સવ એ પણ ક્યાં ઉજવાયેલો છે? તો કે ઉત્તર પ્રદેશમાં. સુદર્શન ચક્ર કોર્પ એમણે સ્વાવલંબન એક્સરસાઇઝનું આયોજન કર્યું છે, એ પણ ક્યાં કર્યું હતું? ઉત્તર પ્રદેશના ઝાંસીમાં કર્યું હતું. તો ચાર થી પાંચ મુદ્દા હતા જે ઉત્તર પ્રદેશની સાથે સંકળાયેલા હતા, એ પણ આપણે સાથે સાથે રિવિઝન કર્યા છે, બરાબર. આખું ઉત્તર પ્રદેશનું તમને એક બે મહિનાનું રિવિઝન કરાવું તો એનું ઘણી મોટી બે ત્રણ સ્લાઇડ થઈ જાય કદાચ, બરાબર. થોડું થોડું રિવિઝન કરતા રહેશું, બરાબર, સો જેથી તમને મગજમાં બેઠતું જાય. મને અગત્યનું લાગે કે આ લેવા જેવું જ છે પરીક્ષામાં પૂછાશે એવું તમને રિવિઝન કરાવતો રહું છું. ઓકે, વર્લ્ડ થિંકિંગ ડે અથવા તો વિશ્વ વિચાર દિવસ ક્યારે ઉજવાય છે? બાવીસ ફેબ્રુઆરી છે. આજે બાવીસ ફેબ્રુઆરી વિશ્વ થિંકિંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આજે વિશ્વ થિંકિંગ દિવસ છે બે હજાર પચીસની, આની થીમ છે અવર સ્ટોરી. તો અવર સ્ટોરી એ આની થીમ છે બે હજાર પચીસ માટેની, તો એ આપણે યાદ રાખીશું. બાકી ઓગણીસો ને છવ્વીસમાં સૌથી પહેલી વખત વિશ્વ વિચાર દિવસ વર્લ્ડ થિંકિંગ ડે ઉજવાયેલો છે. એવી જ રીતે International Day for Prevention of Violent Extremism. આની ઉજવણી ક્યારે થઈ? આ બાર ફેબ્રુઆરી ઉજવાય છે. યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. બાર ફેબ્રુઆરી આ દિવસ ઉજવાય છે, United International Day for Prevention of Violent Extremism. Okay, bar ફેબ્રુઆરી ઉજવાય છે. થીમ છે A Path to Sustainable Peace, બરાબર? અને બે હજાર સોળમાં આ સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે, હિંસક ઉગ્રવાદ અને નિવારણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. ગુજરાતીમાં કંઈક કરો તો આવું કંઈક ગુજરાતી થાય, હિંસક ઉગ્રવાદ નિવારણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. ઓકે, તો ગુજરાતીમાં પણ યાદ રાખી લેવાનું. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે વખત રાષ્ટ્રપતિ શાસન લાગેલું છે? હવે જો આ સત્તર ફેબ્રુઆરીના જે વિડીયો હતો, બરાબર, એમાં થોડું કરેક્શન કરી લેજો. મારામાં જે સોર્સ લેવાયો હતો કદાચ એમાં, કદાચ તો નહીં પણ એમાં જે ઇન્ફોર્મેશન હતી એ બધી ખોટી જ હતી. જે મેં સોર્સ લીધો છે, બરાબર, એમાં એ બધી ઇન્ફોર્મેશન ખોટી હતી. ઓકે, સો અહીંયા તમારે થોડું ઘણું કરેક્શન કરવાનું રહેશે, બરાબર? સત્તર ફેબ્રુઆરીનો જે વિડીયો છે, બરાબર, એમાં જે પણ કંઈ કીધેલું છે આ રાષ્ટ્રપતિ શાસનના ટોપિકમાં એ અત્યાર માટે ભૂલી જજો. ઓકે, એમાં ભૂલવાનું શું એ પણ હું તમને કહી દઉં. જ્યાં જ્યાં કરેક્શન છે એ વસ્તુ તમને અહીંયા કરાવીશ. સૌથી વધારે રાષ્ટ્રપતિ શાસન છે, બરાબર, એ મણિપુર આવે, એમાં અગિયાર વખત છે. એમાં પંજાબ, એ પીપીટી ની અંદર પંજાબ દેખાશે તમને. સો અહીંયા કરેક્શન કરી લેજો, બરાબર? બાકી જે ઈ બુક મળશે એમાં તો હું તમને સુધારો કરીને જ આપીશ, બરાબર? તો મણિપુર આવશે, આન્સર આવશે ઓપ્શન એ મણિપુર. તો હાલમાં જ છે સૌથી વધારે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હોય એવું રાજ્ય મણિપુર બન્યું છે, અગિયાર વખત લાગ્યું છે. બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો આવે છે, ઉત્તર પ્રદેશમાં દસ વખત થયું છે, બરાબર? તો સૌથી વધારે રાષ્ટ્રપતિ શાસન કે તો એ મણિપુર, બીજો ક્રમ ઉત્તર પ્રદેશનો. સૌથી લાંબો સમય રાષ્ટ્રપતિ શાસન ક્યાં લાગ્યું? તો એ જમ્મુ કાશ્મીરનું લાગ્યું. પણ જમ્મુ કાશ્મીર છે એ એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે, તો કેન્દ્ર શાસિત પ્રદેશો છે એને જે રાષ્ટ્રપતિ શાસનની જે કલમ છે અનુચ્છેદ નંબર ત્રણસો ને છપ્પન એ નથી લાગુ પડતી. એને શું લાગુ પડે સાહેબ? તો એને લાગુ પડે જમ્મુ કાશ્મીર પુનર્ગઠન અધિનિયમ બે હજાર ઓગણીસ. તો એની કલમ નંબર સેવન્ટી થ્રી હેઠળ ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું. આશરે ચારેક વર્ષ સુધી ત્યાં સૌથી લાંબા સમય સુધીનું ટૂંકમાં રાષ્ટ્રપતિ શાસન હતું, બરાબર? અને રાષ્ટ્રપતિ શાસન જે બંધારણની અંદર જે એમાં ઉલ્લેખ કરેલો છે, આપણા ભારતના બંધારણમાં જે અનુચ્છેદ નંબર ત્રણસો છપ્પનમાં કીધું છે એ પ્રમાણે એક વખતમાં છ મહિના માટે રાષ્ટ્રપતિ શાસન લગાડી શકાય. અને આને એક્સટેન્ડ કરી કરીને મેક્સિમમ ક્યાં સુધી એક્સટેન્ડ કરી શકીએ સાહેબ? તો કે ત્રણ વર્ષ સુધી છે આપણે આને એક્સટેન્ડ કરી શકીએ, બરાબર? સો એ પણ યાદ રાખજો. અને સાથે સાથે સૌથી પહેલું જે રાષ્ટ્રપતિ શાસન હતું, બરાબર, એમાં કેરળ લખેલું હતું, બરાબર, પણ એમાં પણ કેરળ નહીં આવે, ત્યાં પણ સુધારો છે, એમાં આન્સર આવશે પંજાબ. સો અહીંયા હું માફી માંગુ છું, એમાં સોર્સ મારાથી ખોટો લેવાઈ ગયેલો છે, અહીંયા થોડુંક કરેક્શન કરવાનું રહેશે તમારે, બરાબર? સો એમાં જે ભૂલ હતી એ એક્સેપ્ટ કરું છું અને અહીં તમે થોડુંક નાનકડું કરેક્શન કરાવું છું જે તમે સુધારી લેજો, બરાબર? બીજી વાર આવું ના થાય એનું આપણે ધ્યાન રાખીશું, બરાબર? સો જેટલું જેટલું અહીંયા આપેલી છે એમાં જ તમારે સુધારો કરવાનો છે. બાકી જે બીજી માહિતી હતી, ગુજરાતમાં પાંચ વખત લાગેલું છે, ક્યારે ક્યારે લાગેલું છે, રાજ્યપાલ કોણ હતા, મુખ્યમંત્રી કોણ હતા, એ બધી માહિતી સાચી જ છે, બરાબર? એમાં કોઈ પણ પ્રકારનો સુધારો નથી. જેટલી વસ્તુમાં સુધારો હતો મેં તમને અહીંયા કહી દીધું છે, બરાબર? બાકીનું તમે જે બધું છે એ બિંદાસ યાદ રાખી શકો છો, બરાબર? તો બે થી ત્રણ વસ્તુમાં ભૂલ હતી. એક તો અહીંયા જે સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ શાસન વાળા મુદ્દામાં ભૂલ હતી અને સૌથી પહેલી વખત જે રાષ્ટ્રપતિ શાસન લાગ્યું, આ બે જગ્યાએ ભૂલ હતી એ વિડીયોમાં, બરાબર? સો અહીંયા ક્લિયર કરી લેજો, બરાબર? બાકી એના પછીનો ક્વેશ્ચન, બેલ વિવાહની ઉજવણી ક્યાં થઈ હતી અથવા તો કયા દેશમાં કરવામાં આવી હતી? તો બેલ વિવાહ છે એ નેપાળમાં ઉજવાય છે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. બેલ વિવાહ શું છે એ પણ હું તમને સમજાવું. જે બીલીપત્રનું જે ફ્રૂટ આવે છે, બરાબર, તો એની સાથે લગ્ન કરાવવામાં આવે દીકરીના. દીકરી એક, ત્રણ, પાંચ, સાત કે નવ વર્ષની થાય, બરાબર, ત્યારે એના બેલ ફ્રૂટ સાથે લગ્ન કરવામાં આવે, એ રીતે આ તહેવાર ઉજવાય છે, બરાબર? ભવિષ્યમાં ક્યારેક એવું થાય કે એમના પતિ અવસાન થઈ જાય તો એ વિધવા ન ગણાય, એ માટે થઈને આ તહેવાર ત્યાં ઉજવાય છે, બરાબર? સો જેમણે આ તહેવાર અંતર્ગત જે દીકરીના જે બેલ ફ્રૂટ સાથે લગ્ન થાય, બરાબર, તો એ વિધવા એને ના ગણવામાં આવે એવી ત્યાં માન્યતા છે, બરાબર? આને નેવારી ઉત્સવ પણ કહેવાય છે, બરાબર, અને બેલ વિવાહ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પ્રતીક માની અને આ તહેવારની ઉજવણી કરવામાં આવતી હોય છે, બરાબર? સો એ પણ આપણે યાદ રાખીશું. બાકી બેલ ફ્રૂટ શું છે એ તમને કીધું, બીલીપત્રના ઝાડ જે ઝાડ છે એના ઉપર ઉગતું એક ફ્રૂટ, બરાબર? તો બીલીપત્રના જે પર્ણ છે એ પણ આપણે ભગવાન શિવની પૂજામાં લઈએ છીએ અને આપણને બધાને ખબર જ છે, તો મંદિરે જતા હોય તેમને ખબર જ છે. ઓકે, સો ચાલો એના પછીનો પ્રશ્ન છે, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા એમણે કઈ ભાષાને લોકસભામાં અનુવાદની સેવા આપવા માટે મંજૂરી આપી છે? તો ટોટલ છ ભાષાઓને મંજૂરી આપી છે. અગાઉ વન લાઇનરમાં લીધો તો છ ભાષાના નામ યાદ રાખજો: બોડો, ડોગરી, મિથિલી, મણિપુર, સંસ્કૃત અને ઉર્દુ. આ છ છ ભાષાને માટે અનુવાદ એટલે કે ટ્રાન્સલેશન માટે લોકસભામાં આની માટે મંજૂરી અપાઈ ગઈ છે, બરાબર? તો ઓમ બિરલાએ ટોટલ છ નવી ભાષાઓના અનુવાદને મંજૂરી આપી છે. અગાઉ દસ ભાષામાં અનુવાદ થતું હતું, છ નવી આવી છે. છ એ છ ભાષાના નામ યાદ રાખીશું: બોડો, ડોગરી, મિથિલી, મણિપુરી, સંસ્કૃત અને ઉર્દુ, બરાબર? આ છ નવી ભાષાઓમાં હવે અનુવાદ લોકસભાની અંદર કરવામાં આવશે. બાકી ભારતના બંધારણમાં જે આઠમી અનુસૂચિ છે એમાં કેટલી ભાષાઓ છે એવું પૂછે તો બાવીસ ભાષાઓ છે સાહેબ. આઠમી અનુસૂચિમાં કેટલી ભાષા છે સાહેબ? તો કે બાવીસ ભાષાઓ આઠમી અનુસૂચિમાં છે. હવે થોડાક બંધારણની અંદર વાત કરું, બરાબર, તો બંધારણની અંદર છે આપણે ભાષાને લગતા અનુચ્છેદો છે, બરાબર, એ ખાસ યાદ રાખીશું. ભારતનું bandharan છે એના ઉપર એક એપ્લિકેશનમાં તમને કોર્સ દેખાશે, અત્યારે ફોર્ટી નાઇન રૂપિયા પ્રાઇસ હશે, તમને દેખાતી હશે, બરાબર. હવે આ દિવસે દિવસે પ્રાઇસ વધતી જશે, બરાબર. શું કામ? કેમ કે અત્યારે વિડીયો લેક્ચર એમાં અપલોડ નથી કરેલા, બરાબર. વિડીયો લેક્ચર આ જે રીતના કરંટ અફેરના હશે એ જ રીતના સ્ક્રીન રેકોર્ડિંગ વાળા જ વિડીયો લેક્ચર એમાં હશે, બરાબર. અનુકૂળતા આવે તો કોર્સ લેવાનો. અત્યારે ફોર્ટી નાઇન રૂપિયામાં છ મહિનાની વેલિડિટી મળે છે, બરાબર. અને તમારે ઓછી વેલિડિટી જોતી હોય ત્રણ મહિનાની તો ટ્વેન્ટી નાઇન રૂપિયામાં મળશે, બરાબર. તો ભારતનું bandharan જે રીતે current affair to the point તમે સ્ટડી કરો છો એ રીતનું મારી ભાષામાં એમાં ભારતનું bandharan સમજાવેલું છે, બરાબર. મારી લેંગ્વેજ અનુકૂળ આવતી હોય, બરાબર, તો જ એ કોર્સ લેવો, બરાબર. કેમ કે એકદમ સરળ ભાષામાં સમજાય. તમે બીજી બુક વાંચતા હશો તો થોડાક શબ્દો અલગ પડી શકે છે તમને, બરાબર. સો કોઈ બુક વાંચતા હોય તો એની બુકના અને મારા શબ્દોમાં કદાચ પરિવર્તન થોડું ઘણું તમને જોવા મળે. તદ્દન સરળ લેંગ્વેજમાં સમજાઈ જાય અને ટુ the point બધી માહિતીઓ લખેલી છે ભારતના બંધારણની. ટોપિક અત્યારે પીડીએફ બધી જ અપલોડ થઈ ચૂકી છે, જે લેક્ચરની પીપીટી છે, બરાબર, બધી જ અપલોડ થઈ ચૂકી છે. ટોપિકનું કન્ટેન્ટ જોઈ અને કોર્સ લેવો, બરાબર. bandharan છે, psi વાળા જાહેર વહીવટના ટોપિક છે, બરાબર, એ એમાં ઇન્ક્લુડ નથી કરેલા, બરાબર. સો psi વાળા જે પણ કઈ મિત્રો છે, બરાબર, તો જેમને જાહેર વહીવટ સિલેબસમાં છે, જાહેર વહીવટનું એમાં કોઈ પણ કન્ટેન્ટ એડ નથી કરેલું, બરાબર. સો એ પણ તમે ધ્યાનમાં રાખજો, બરાબર. અને એમાં કરવામાં પણ નહીં આવે, જાહેર વહીવટ આખો અલગ જ વિષય થઈ જાય. બંધારણના જે ટોપિક હતા એ બધા એમાં એડ કરેલા છે, બરાબર. અને પીડીએફ છે એની અંદર મૂકેલી છે, તો એમાં તમે જોઈ શકો છો. પીડીએફ ના ટોપિક તમને વાંચી શકશો, રાષ્ટ્રપતિ છે, બરાબર, એ બધા ટોપિક તમને દેખાશે. અને બે થી બે પીડીએફ ફ્રીમાં છે, બે પીડીએફ માંથી તમને ડેમોમાં આઈડિયા આવી જશે કે કન્ટેન્ટ કેવું છે, બરાબર. હવે બે થી વધારે ડેમો કોપી ન માગવી એમાં, બરાબર. ચાલો તો વાત કરીએ અગત્યના અનુચ્છેદની. ઓકે, તો અગત્યના અનુચ્છેદો ભાષા સંબંધિત. ઓકે, તો એમાં ત્રણસો ને તેતાલીસ એ સંઘની રાજભાષા છે એ દેવનાગરી લિપિ વાળી હિન્દી ભાષા છે, બરાબર, એવું મેન્શન કરે છે, બરાબર. અનુચ્છેદ નંબર ત્રણસો તેતાલીસ શું મેન્શન કરે છે? તો કે સંઘની જે રાગ ભાષા રાજભાષા છે એ શું છે? દેવનાગરી લિપિ વાળી હિન્દી ભાષા છે. પછી એના પછી ત્રણસો ચુમ્માલીસ અનુચ્છેદ એ રાજભાષા આયોગની સ્થાપના અંગે છે, બરાબર. તો પ્રશ્નમાં પૂછે બંધારણમાં કયા અનુચ્છેદમાં રાજભાષા આયોગની સ્થાપનાની જોગવાઈ કરેલી છે? ત્રણસો ચુમ્માલીસમાં. ઓકે, ત્રણસો પિસ્તાલીસમાં દરેક રાજ્યમાં રાજભાષાની જોગવાઈ અંગેની માહિતી છે. તો દરેક ભાષામાં દરેક રાજ્યની અંદર છે એક રાજભાષા હોવી જોઈએ એવો ઉલ્લેખ છે ત્રણસો પિસ્તાલીસમાં થયેલો છે.
પછી ત્રણસો છેતાલીસમાં શું કીધું છે? તો કે બે રાજ્ય વચ્ચે કોઈ પત્ર વ્યવહાર થાય, બરાબર, તો એની સંધિમાં શેનો ઉપયોગ કરવો, કઈ ભાષાનો? તો કે સંઘની જે રાજભાષા છે એ. હવે સંઘની રાજભાષા કઈ, બરાબર? તો એ આપણે કીધું હતું હમણાં જ, દેવનાગરી લિપિ વાળી હિન્દી ભાષા, બરાબર. તો બે રાજ્ય વચ્ચે કઈ પત્ર વ્યવહાર થતો હોય તો કઈ ભાષામાં કરશે? સંઘની રાજભાષા એટલે કે હિન્દીમાં કરશે, બરાબર. અથવા તો કોઈ સંધિ થઈ હોય, બરાબર, તો એમાં પણ એ રાજભાષામાં જ એ સંધિ કરવામાં આવશે, બે રાજ્ય વચ્ચે કઈ સંધિ થાય તો પણ. ઓકે, હિન્દી ભાષાનો પ્રચાર કરવો અથવા અને પ્રસાર કરવો તેમજ એનો વિકાસ કરવો એ સંઘની ફરજ છે. એનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં થયેલો છે? આ પ્રશ્ન પણ ઘણી વખત પૂછાયેલો છે, બરાબર. મેનલી ભાષામાંથી અનુચ્છેદ પૂછે ને તો ત્રણસો એકાવન અને ત્રણસો ને તેતાલીસ બે પૂછે. સંઘની રાજભાષા દેવનાગરી લિપિવાળી હિન્દી ભાષા ત્રણસો તેતાલીસ અને જે હિન્દી ભાષાનો વિકાસ કરવો એ સંઘની ફરજમાં આવે છે એ ત્રણસો ને એકાવનમાં, બરાબર. પછી એક આ ખાસ યાદ રાખજો, સંસદની અધિકૃત ભાષા એ કઈ છે? હિન્દી અને અંગ્રેજી છે, બરાબર. એનો ઉલ્લેખ છે, બરાબર, અનુચ્છેદ નંબર એકસો વીસમાં છે. અને વિધાનમંડળની અધિકૃત ભાષાનો ઉલ્લેખ છે, બરાબર, બસો દસમાં. એકડો બગડો આગળ પાછળ કરી નાખો એટલે બસો દસ, બરાબર. સો આવી રીતે યાદ રાખશો તો વાંધો નહીં આવે. રાજ્યનું પૂછે તો બસો દસ. ફ્રાન્સ, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમને ભેટમાં ડોકરા કળાકૃતિ ભેટમાં આપી છે. એ કયા રાજ્યની પ્રોડક્ટ હતી? એ છત્તીસગઢની પ્રોડક્ટ હતી. તો હાલમાં જ ફ્રાન્સના રાષ્ટ્રપતિને મળવા ગયેલા એઆઈ સમિટ હતું બે હજાર પચીસનું, તો એમાં ફ્રાન્સમાં આયોજન થયું હતું, એમાં એમ્યુઅલ મેક્રોનને મળ્યા અને એમને ભેટમાં શું આપ્યું સાહેબ? તો કે ડોકરા કળાકૃતિ. અને કયા રાજ્યની પ્રોડક્ટ છે સાહેબ? તો કે છત્તીસગઢની પ્રોડક્ટ છે. એમના પત્નીને શું આપ્યું? ફ્રાન્સના જે રાષ્ટ્રપતિ છે એમના પત્નીને આપ્યો ચાંદીનો અરીસો ભેટમાં આપ્યો, બરાબર. એમ્યુઅલ મેક્રોનને ડોકરા કળાકૃતિ ભેટમાં આપી અને એમના પત્નીને ચાંદીનો અરીસો ભેટમાં આપ્યો, બરાબર. ચાંદીનો અરીસો એ કયા રાજ્યની પ્રોડક્ટ હતી? એ રાજસ્થાન રાજ્યની પ્રોડક્ટ હતી, તો એ પણ યાદ રાખીશું. એઆઈ સમિટ ભારત ફ્રાન્સના પેરિસમાં થયું, બરાબર, અને એની સહ અધ્યક્ષતા ભારતે કરી હતી અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એનું પ્રતિનિધિત્વ કરવામાં આવેલું હતું. વાત કરીએ એક વાક્યના પ્રશ્નોની, ફટાફટ શરૂ કરીએ આજના એક વાક્યના પ્રશ્નો. ભારતનું સૌથી પહેલી જીસીસી નીતિનું અનાવરણ કયા રાજ્યે કર્યું છે? તો મધ્યપ્રદેશે કર્યું છે. જીસીસી નું મતલબ થાય ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર, તો જીસીસી નીતિ છે મધ્યપ્રદેશે લાવી છે. ભારતે દાડમની સૌથી પહેલી સમુદ્રી ઉપજ, દરિયા કિનારે દાડમની ખેતી કરી અને એ જે ઉપજ થઈ એ કયા દેશને નિકાસ કરી છે? તો એ ઓસ્ટ્રેલિયાને કરી છે, તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. હાલમાં જ નિર્મલા સીતારમણે કયા ક્ષેત્ર માટે મ્યુચ્યુઅલ ક્રેડિટ ગેરંટી યોજના શરૂ કરી છે? તો એમએસએમઈ માટે મ્યુચ્યુઅલ ક્રેડિટ ગેરંટી યોજના નિર્મલા બેને શરૂ કરી છે.
ત્રેવીસમી રાષ્ટ્રીય પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું? આ ચેન્નાઈમાં કરવામાં આવેલું છે. હાલમાં જ શહેરી ભૂમિ સર્વેક્ષણ માટે નકશા પાયલટ કાર્યક્રમનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવેલો? આ શિવરાજસિંહ ચૌહાણે કર્યો છે. બીસીસી દ્વારા બે હજાર ચોવીસમાં ભારતીય sports woman of the year તરીકે કોને પસંદગી કરવામાં આવી છે? તો મનુ ભાકરને પસંદ કરેલા છે. હાલમાં જ કયા રાજ્યમાં સૌપ્રથમ સ્કાય વોકનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો મિઝોરમમાં આ સૌથી પહેલું સ્કાય વોક છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ફ્યુચર બ્રાન્ડ ઇન્ડેક્સની ગ્લોબલ રેન્કિંગમાં પ્રથમ સ્થાન કોણે મેળવ્યું છે? સેમસંગે પ્રથમ સ્થાન મેળવ્યું છે. બીજો ક્રમ પણ યાદ રાખજો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં બીજા ક્રમે રહી છે. ફ્યુચર બ્રાન્ડ ઇન્ડેક્સ છે, ગ્લોબલ રેન્કિંગ છે, પ્રથમ સ્થાન સેમસંગ, બીજો ક્રમ રિલાયન્સ. ભારતે કયા દેશ સાથે વિજ્ઞાન ટેકનોલોજીના સુધાર માટે કરાર કરે છે? તો ભારતે નેપાળ સાથે કરાર કરે છે. ગૂગલનું બેંગ્લોર ખાતે ખોલવામાં આવેલું સૌથી મોટા ઓફિસનું નામ જણાવો. તો સૌથી મોટું મોટું ઓફિસ છે ગૂગલનું ખુલ્યું છે બેંગ્લોરમાં, કર્ણાટક ખાતે, એનું નામ રાખ્યું છે અનંત. તો યાદ રાખજો, નામ અનંત નામ રાખ્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ગુટખા અને પાન મસાલા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? તો ઝારખંડની સરકારે ગુટખા અને પાન મસાલા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ સાથે બાવીસમી તારીખના વિડીયોને સમાપ્ત કરીશું અને મળીશું આવતીકાલે ત્રેવીસમી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.